મહેસાણા જિલ્લાના સેવા સહકારી મંડળીમાં આચરવામાં આવેલા કૌભાંડની. પાટણ જિલ્લાના કાનોસણ ગામની સેવા સહકારી મંડળી, જેના પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્ય અને સાહીઠ સભાસદો મળી કુલ ચુંમોતેર લોકો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. આરોપ છે મહેસાણા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકને બે કરોડ સુડતાલીસ લાખ રૂપિયાનો ચૂનો ચોપડ્યાનો. મંડળીના પ્રમુખ સહિતના સભાસદોએ વર્ષ બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન લોન લીધી હતી, જેમાં આખું કૌભાંડ આચરવામાં આવ્યું.
ની પાટણ શાખામાં પાટણ તાલુકામાં આવેલા કાનોસણ ગામમાં કાનોસણ સેવા સહકારી મંડળીના સભાસદોનું શાકપત્રક રજૂ કર્યું. એ શાકપત્રક ચેક કરતો લગભગ સાસઠ સભાસદોની બોજા નોંધો બનાવટી માલુમ પડી અને તે કુલ ધિરાણ બે લાખ સાસઠ બે કરોડ અને સાસઠ લાખ પ્રમુખ મંત્રીને મેળવેલું. એના અંગે એમના જાણ થતો અમે આ ગુનાની ફરિયાદ પોલીસમાં નોંધાવેલી છે.
કુલ ચુમ્મોતેર આરોપીઓએ ભેગા મળી અને તારીખ ચાર એક બે હજાર અઢારથી સત્તર છ બે હજાર અગિયાર એકવીસ સુધી પ્રથમથી જ ગુનાહિત કાવતરું રચી જે રેવન્યુ રેકોર્ડ છે એ ખોટું બનાવી અને પાટણની જે મહેસાણા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની જે શાખા આવેલ છે એ શાખામાં રજૂ કરી અને અલગ અલગ પ્રકારની રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખની લોન લીધેલ.